ગુજરાતમાં હાઈ પ્રોફાઈલ પાર્ટીમાં પોલીસના દરોડા સાણંદ તાલુકાના ગોરજ ગામમાં દારૂની મહેફિલ જડપાઈ ચાલીસ મહિલા અને ચાલીસ પુરુષની ધરપકડ કરી સાણંદના ગોરજ ગામમાં દારૂની મહેફિલ ઝડપાઈ નિર્માણા ફાર્મ હાઉસ પર દારૂની મહેફિલનો પર્દાફાશ પોલીસે આડત્રીસ મહિલા તેતાલીસ પુરુષની કરી ધરપકડ લગ્ન જીવનના પચીસ વર્ષની ઉજવણી માટે યોજી પાર્ટી મોઘી દારૂની બોટલો પોલીસે જપ્ત કરી કરોડોની કિંમતની લક્ઝુરિયસ કાર કરી કબજે સાણંદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી રિપોર્ટર નરોત્તમ સાણંદ પોલીસ દ્વારા ગઈ રાત્રિ એક ગોરજ ગામમાં એક રેડ કરવામાં આવી છે गोरजगाम मा एक निर्वाना ग्रीन करीने फार्म ऑफ स्कीम छे त्या एक फार्म हाउस मा एक दारुनी एक महफिल चालती होती और आ महफिल जे योजनार जे छे एमा आदर्श जगदीप अग्रवाल अमित गोपीलाल पचेरीवाल ए ए बन्ने आयोजित होती अने ने, ने आदर्श जगदीप अग्रवाल नी 25th मैरिज एनिवर्सरी ने संदर्भे या महफिल योजना અ ટોટલ આ કેસમાં 81 લોકોની દેફકટ કરવામાં આવી છે પર 81 માં જે એમાં તમામ પ્રકારના જે આ મહેફિલમાં જે જે લોકો સંગરાયેલા છે જે સાઉન્ડ વાળા છે જે ઉбка સપ્લાયર છે જે જે કેટરિંગ ના સ્ટાફ છે એ તમામને વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે ઓર અત્યાર સુધી જે ટોટલ 2 કરોડ અને 3 કરોડ 30 લાખ જે ઓટોટલ મુદ્દામલ જપ્ત કરવામાં આવે છે एमआप डारुनी बोटल्स पांच अने हुक्का गणा बताओ हुक्का एमआप पर जब्त करवाओ मावले थे 22 व्हीकल्स अने 74 मोबाइल फोन्स नहीं अच्छा रे टोटल चीज करवाओ मावले थे और आ, आजे आजे अखी रेड हती रेड में टोटल विस्ती बता रे हमारा स्टाफ एमआप जोड़ा लाता और आ, आ रेड जाती आ सांसद बीपीटी गोहील तरफ स

એનો ઇન્ટીરિયર નો ફ્લોરિંગનો અને ફર્નિચર નો બિઝનેસ છે અને જે અમિત ગોપીલાલ પચેરીવાલ છે એનો ટેક્સાઈલ નો બિઝનેસ છે આ જે લીકર હતી એ લીકર ક્યાંથી લાવ્યા છે આ એની એના વિશે અત્યારે શોધખોળ ચાલુ છે અને જે ઉક્કા સપ્લાય કરનાર છે એને અત્યારે અરેસ્ટ કરવામાં આવેલો છે ઓર આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે

અહ અત્યારે અત્યારે જે એમની પૂછપરછમાં આજે ખબર પડી છે એમાં 5 થી 7 દિવસથી એ લોકો લોકો પ્લાનિંગ માતા ઓર આ પ્લાનિંગ ના આધારે આજે વેન્ડો જે નક્કી કર્યો હતો ઓર એને આધારે ઇન્વિટેશન એના ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપ હેતા બધા ઓર એક ક્લોઝ ફ્રેન્ડ ગ્રુપ ને ત્યાં ઇન્વાઇટ કર્યા હતા પાર્ટી વેરી ગુડ ઓ પુરીયા સર પણ ખરી આમાં અ રવિ गोरखपुरિયા અને વિશે અત્યારે તપાસ ચાલુ છે એનો ખરેખર એમને ખબર હતી કે કે એની એને વિશે અત્યારે તપાસ ચાલુ છે પાર્ટીમાં આભાર અ રવિ ગોરકપુરીયા જે પકડાયો છે એની અત્યારે હું આપને અ આજે બધી તપાસ ને વિશેના આધાર જે હું માઈક પર તમામ લોકો ના બ્લડ ટેમ્પલ એફએસએલ માં મોકલા માં આવેલ છે ઓલ 81 જે છે બધા પકડ કરી છે તમામ ને વિરુદ્ધ અ 81 હતા કે બીજા પાતા ના જતા રહ્યા આ પોલીસ તોટલ 81 લોકો હતા જે પાર્ટી માં જે તમામ લોકો હાજર હતા તમામ ને વિરુદ્ધ કર્યો છે